હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે મોમોસ બનાવશું. મોમોસ ઘણી બધી રીતે બનતા હોય છે, પણ આજે આપણે એકદમ ઇઝી બની જાય એ રીતે બનાવશું અને એકદમ ઓછા સામાનથી બજાર જેવા ટેસ્ટી મોમોસ આપણે બનાવશું. અને આ મોમોઝની સામગ્રી બધાની ઘરે આરામથી મળી જ જતી હોય છે. અને મોમોઝની સાથે ખવાતી લાલ ચટણી કે જેના વગર મોમોઝનો સ્વાદ એકદમ અધૂરો જ છે, તે ચટણીની રેસીપી પણ આપણે અહીંયા જોવાના જ છીએ. તો એકદમ બજાર જેવા ટેસ્ટી મોમોસ બનાવવાનું ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં સૂકા મરચાં લીધા છે 5થી 6 જેટલા, તેને આવી રીતે મેં વચ્ચેથી તોડી લીધા છે, એટલે કે બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે અને તેને મેં પાણીમાં એડ કરી દીધા છે. અને અહીંયા હું 2 ટમેટા લઉં છું, એને આવી રીતે મેં વચ્ચેથી સ્લીટ કરી દીધા છે. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. અને હવે આપણે મોમોઝનું ફિલિંગ બનાવવા માટે અહીંયા શાકભાજી લઈ લઈએ. તમને જે શાકભાજી મળે તે તમારે અહીંયા લઈ લેવાના છે. તો અહીંયા મેં 1 કપ જેટલી ઝીણી કટ કરેલી કોબી લીધી છે. જો મેં અહીંયા ઝીણી કટ કરીને લીધી છે, એકદમ ફાઇન ચોપ કરી છે ચોપરમાં. જો એકદમ તમે જોઈ શકો છો કે આપણે તેને ઘસ્યું હોય, ખમણ્યું હોય એ રીતે કોબી મેં કરી લીધી છે. તમે એને ખમણી પણ શકો છો. અને તેમાં મેં 1 વાટકી જેટલી લીલી ડુંગળી, એને પણ મેં એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી છે. અને અડધા કપ જેટલું ગાજર, એને પણ મેં એવી જ રીતે એકદમ ઝીણું ઝીણું ચોપરમાં કટ કરી લીધું છે. અને અડધું શિમલા મરચું મેં અહીંયા લીધું છે, તેને પણ એ જ રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે. તમે આ બધી વસ્તુને ખમણી પણ શકો છો. તો અહીંયા હવે બધી વસ્તુને મેં મિક્સ કરી દીધી છે અને આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને મીઠાને આપણે સરસ એવું મિક્સ કરી અને સાઈડમાં રાખી દેવાનું છે, જેથી કરીને આપણા જે શાકભાજીમાં પાણી રહેલું છે તે એકદમ સરસ એવું છૂટી જાય અને આપણા મોમોઝ એકદમ સરસ એવા બને. એના માટે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે જે આપણે મોમોઝ માટેનું જે ઉપરનું લેયર હોય બનાવવા માટેનું, તેનો લોટ બનાવી લઈએ. તો એમાં મેં 1 કપ જેટલો મેં અહીંયા મેંદો લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. આ મોમોઝના લેયરમાં વધારે કાંઈ જ વસ્તુ આપણે યુઝ નથી કરવાની. અને જો મોણ તમારે એડ કરવું હોય તો અડધી ચમચી જેટલું માત્ર એડ કરવાનું છે. વધારે આપણે એમાં મોણ પણ એડ નથી કરવાનું, અથવા તો સ્કીપ પણ કરી શકો છો, કોઈ જ ફરક નહીં પડે. અને આપણે તેનો એકદમ સરસ એવો લોટ બાંધી લેવાનો છે કે જે આપણે પરાઠા માટેનો કેમ લોટ બાંધતા હોઈએ એ રીતનો આપણે અહીંયા લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ન થઈ જાય એનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે સરસ એને પ્રેસ કરતાં કરતાં લોટ બાંધી લેવાનો છે. તો આ રીતે થોડા જ લોટમાંથી આપણા ઘણા બધા મોમોસ બનીને તૈયાર થઈ જતા હોય છે. અને મોમોસ મેંદાના લોટમાંથી જ બનતા હોય છે, એટલે આપણે અહીંયા મેંદાનો જ લોટ યુઝ કર્યો છે. અને આવી રીતે આપણે એને સરસ મસળતું જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે સરસ કડક એવો.
અને લોટ આપણો અહીંયા બંધાઈ ગયો છે. તો હવે આપણો લોટ સુકાય નહીં એના માટે થોડું ઉપર આપણે તેલ લગાવી દઈશું અને આપણે એને ઢાંકી અને હવે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લેવાની છે. તો આવી રીતે એને સરસ એવું મસળી તેલ લગાવી અને આપણે એને ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે જે ચટણી બનાવવા માટે રાખ્યા હતા મરચાં અને ટમેટા એને જોઈ લઈએ તો જો એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. ટમેટાની સ્કીન એકદમ અલગ થઈ ગઈ છે, એટલે આપણે એને બાફી લેવાના છે. તો આપણે હવે એને એક થાળીમાં કાઢી લઈએ. અને મને અહીંયા કાશ્મીરી લાલ મરચું નથી મળ્યું એટલા માટે મેં અહીંયા જે નોર્મલ મરચું હોય છે તે લીધું છે, એટલે તે થોડું સ્પાઇસી છે એટલે તેમાંથી મેં બિયા હટાવી લીધા છે. અને તમને જો કાશ્મીરી મરચું મળે તો તમારે એ લેવાનું છે. અને હવે આપણે આની જે ટમેટા પરની સ્કીન છે તેની છાલ છે તે હટાવી દેવાની છે. જો આરામથી એકદમ નીકળી જાય છે, કારણ કે સરસ એવા સોફ્ટ થઈ ગયું છે ટમેટા. તો હું બંને ટમેટામાંથી આ રીતે સ્કીન હટાવી લઉં છું. અને આપણે અહીંયા નોર્મલ મરચું લીધું છે તો પણ ચટણીનો કલર એકદમ સરસ આવશે, કારણ કે આપણે એમાં ટમેટું પણ એડ કર્યું છે. અને આપણે આને આવી રીતે ટમેટાના પીસીસ કરી લઈશું એટલે એકદમ જલ્દીથી તે ઠંડુ થઈ જાય. અને આપણે આને એકદમ ઠંડુ થવા માટે રાખી દેવાનું છે અને આપણે ગરમ ગરમ નથી પીસવાનું. તો હવે આપણે જે મીઠામાં શાકભાજી રાખ્યા હતા તેને લઈ લઈએ અને આપણે તેને એક આવી રીતે કપડું રાખી જારી પર અને આપણે તે બધા શાકભાજી આ કપડામાં લઈ લેવાના છે અને તેમાં રહેલું બધું પાણી આપણે નીચોવી લેવાનું છે. અને મીઠું એડ કર્યું હતું એટલે એકદમ સરસ એવું પાણી પણ છૂટું થઈ ગયું હશે. તો તમે જોઈ શકો છો જો એકદમ કેટલું બધું પાણી આમાંથી નીકળે છે. તો આપણે એમાંથી જેટલું પાણી નીકળે એટલું આપણે એને કાઢી દેવાનું છે. તો આવી રીતે આપણે એનું બધું પાણી હટાવી દીધું છે. અને તમે જોઈ શકો છો આટલું પાણી આપણા શાકભાજીમાંથી નીકળ્યું છે. તો હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે આપણા શાકભાજી. તો હવે આપણે તેમાં મસાલા કરીએ. તો અહીંયા મેં એકદમ ઝીણું કટ કરેલું એક લીલું મરચું લીધું છે. તમારે જેટલું તીખું જોવે એ પ્રમાણે લઈ લેવાનું છે. અને થોડું મેં અહીંયા આદું એડ કર્યું છે ઘસીને, અને થોડું મેં આ રીતે ઝીણું કટ કરીને લસણ એડ કર્યું છે, એટલે કે 2 થી 3 કળીઓ હશે. અને આપણે અહીંયા મરીનો પાવડર એડ કરવાનો છે. મરીના પાવડરનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે આપણે એ જરૂરથી એડ કરવાનો છે. અને આપણે અહીંયા ધાણા એડ કરી દઈશું.
આપણે આ ફિલિંગમાં બહુ વધારે કાંઈ મસાલા જતા નથી અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દઈશું. મીઠું જોઈને એડ કરવાનું છે, કારણ કે આપણે પહેલાં પણ એડ કર્યું હતું. અને આપણે હવે આમાં 1 ચમચી જેટલું તેલ એડ કરશું. એનું કારણ એ છે કે આપણે જે પાણી કાઢી નાખ્યું છે શાકભાજીમાંથી, એના લીધે આપણે જે શાકભાજી છે, આપણું ફિલિંગ છે એકદમ ડ્રાય ન લાગે, એકદમ જ્યુસી લાગે, એના માટે અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. બધું સરસ મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે આને ફિલિંગને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે જે આપણો લોટ બાંધીને રાખ્યો હતો તેને જોઈ લઈએ અને તેને થોડો હાથેથી મસળી અને આ રીતે તેમાંથી નાના નાના લુવા બનાવી લેવાના છે. તો આપણે અહીંયા એકદમ નાના નાના લુવા બનાવવાના છે. તો આ રીતે આપણે એના નાના નાના લુવા બનાવી લઈશું અને પછી આપણે તેને વણવાના છે. તો હવે આપણે એને વણી લઈશું અને આપણે આ એકદમ આને પાતળું વણવાનું છે, કારણ કે મોમોઝનું ઉપરનું લેયર જેટલું પાતળું હશે એટલો જ મોમોઝ ખાવાની આપને મજા આવશે અને ખાવામાં એટલા જ ટેસ્ટી લાગશે. તો આવી રીતે આપણે એનું એક નાની પૂરી જેવું એકદમ પાતળું એવું વણી લઈશું. અને જો વણતી વખતે લોટ ચોંટે, વણવામાં તકલીફ થાય તો થોડો અહીંયા મેંદો ઉપર સ્પ્રિંકલ કરી અને પછી પણ તમે આને વણી શકો છો. તો હવે આપણે એક પૂરી જેવું વણી લીધું છે એકદમ પાતળું એવું, અને વચ્ચે આપણે તેમાં ફિલિંગ રાખી દઈશું જે આપણે બનાવીને રાખ્યું છે તે. અને એકદમ બેસિક જે આપણો શેપ હોય છે મોમોઝનો તે જ આપણે અહીંયા બનાવી લેશું, કારણ કે તે એકદમ જલ્દીથી બની જાય છે અને બધા આરામથી બનાવી શકે છે. એટલા માટે હું અહીંયા જે નોર્મલ જે આપણો મોદક આપણે બનાવીએ છીએ એ શેપમાં બને છે મોમોસ, એ જ શેપ હું અહીંયા બનાવી લઉં છું. તમે તમારી રીતે તમને જે શેપ ગમે તે શેપ તમે બનાવી શકો છો, પણ આ શેપ બધાથી ઇઝી છે અને એકદમ જલ્દીથી બની પણ જાય છે. તો આ રીતે તમે 15 મિનિટમાં ઘરે જ મોમોસ બનાવીને તૈયાર કરી શકો છો. તો એ જ રીતે આપણે બીજો મોમોસ પણ બનાવી લઈએ. તો મેં અહીંયા થોડા મોમોસ નાના અને થોડા મોટા બનાવ્યા છે, તમે ગમે તે સાઇઝના બનાવી શકો છો. આમ તો મોમોઝ નેપાલ અને તિબ્બતથી ઓરિજિનેટ થયા છે, પણ આપણા ભારતમાં પણ એની ઘણી બધી વેરાયટીઓ મળે છે. પણ આજે આપણે એકદમ ઇઝીલી અને એકદમ ટેસ્ટી બજાર જેવા મોમોઝ અને ચટણી બંને બનાવવાના છીએ. તો તમને રેસીપી જો ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા તમે જોઈ શકો છો, જો બધા મોમોઝ મેં એ જ રીતે બનાવી લીધા છે અને હવે આપણે એને સ્ટીમ કરવાના છે. તો એકદમ ઇઝી, બધા પાસે સ્ટીમર જે મોમોસ બનાવવા માટેના હોય છે તે નથી હોતા અને મારી પાસે પણ નથી, એટલે મેં આ રીતે એક જે કાણાવાળું વાસણ હોય છે તે લઈ લીધું છે અને તેમાં મેં ઓઇલથી તેને ગ્રીસ કરી લીધું છે. અને ગ્રીસ આપણે એકદમ સરસ એવું કરવાનું છે, જેથી કરીને આપણા મોમોસ સ્ટીમ થાય પછી નીચે ચોંટે નહીં. તો અહીંયા સરસ એવું સ્ટીમ કરી અને બધા મોમોસ હું અહીંયા ગોઠવી દઉં છું. અને આપણે મોમોસ ગોઠવીએ છીએ તેની વચ્ચે થોડી થોડી જગ્યા રાખવાની છે, કારણ કે મોમોસ સ્ટીમ થશે ત્યારે થોડા ફૂલશે, ફૂલી અને એકબીજાને ચોંટી ન જાય એના માટે અહીંયા આપણે થોડી થોડી જગ્યા રાખી દીધી છે. અને હવે આપણે આને સ્ટીમ કરવા માટે રાખી દેવાના છે. તો હવે આપણે અહીંયા એના માટે જે આપણું ઘરનું નોર્મલ ઢોકળિયું સ્ટીમર હોય છે તે મેં લઈ લીધું છે અને તેની નીચે મેં અહીંયા પાણી નાખી અને પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો તમે જો હું તમને બતાવી દઉં, જો એકદમ સરસ એવું પાણી આપણું ગરમ થઈ ગયું છે અને આવી રીતે પાણી ગરમ થઈ જાય પછી જ આપણે તેમાં મોમોસ મૂકવાના છે. તો હવે આપણે અહીંયા મોમોઝ મેં અહીંયા પ્લેટ મૂકી દીધી છે મોમોઝની અને આપણે એને ઢાંકી અને 12થી 15 મિનિટ જેવું આપણે આને કૂક થવા દેવાનું છે. વધારે પણ આને કૂક નથી થવા દેવાનું, નહીંતર મોમોસ હાર્ડ બની જશે. તો મોમોસ જ્યાં સુધીમાં સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે તેની ચટણી બનાવી લઈએ, એકદમ ટેસ્ટીવાળી. તો અહીંયા આપણે જે ઠંડુ થવા માટે રાખી દીધું હતું ટમેટું અને મરચું, તેને આપણે હવે એક મિક્સરના જારમાં લઈ લેવાનું છે, કારણ કે તે એકદમ સરસ એવું હવે ઠંડુ થઈ ગયું છે. તો આપણે ઢાંકણ બંધ કરી અને આપણે તેની એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લેવાની છે. તો જો હું તમને બતાવું કે મેં એની કેવી પેસ્ટ બનાવી છે. તો આપણે આને દરદરું નથી રાખવાનું અને સાવ એકદમ સ્મૂથ પણ નથી કરવાનું. જો એકદમ આવી રીતે આપણે તેની પેસ્ટ બનાવી લેવાની છે. જો એકદમ સરસ એવી પેસ્ટ આપણી બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. એમાં આપણે આખું કંઈ જ નથી દેખાતું એવી રીતે આપણે એની પેસ્ટ બનાવવાની છે. અને હવે આપણે એક ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને તેલ આપણું થોડું ગરમ થાય પછી આપણે તેમાં લસણ અને આદું લઈ લેવાનું છે. મેં અહીંયા 3થી 4 જેટલી લસણની કળીઓ જેને ઝીણું ઝીણું કટ કરી લીધું હતું અને થોડો આદુનો ટુકડો જેને ઘસી લીધો હતો તે બંને મેં અહીંયા તેલમાં એડ કરી દીધા છે. અને આપણે તેને સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને થોડી તેની કાચી ફ્લેવર જાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાનું છે. વધારે આપણે આને નથી કૂક કરવાનું, એકદમ થોડું જ એને કૂક કરવાનું છે. થોડી કાચી ફ્લેવર પણ આની રહેવી જોઈએ એ રીતે આપણે તેને કૂક કરવાનું છે. અને પછી આ જે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી દઈશું અને આપણે તેને સરસ એવું મિક્સ કરી અને આ પેસ્ટને આપણે તેલ છૂટે ત્યાં સુધી થવા દેવાનું છે. અને આપણે તેમાં હવે થોડા મસાલા કરી લઈએ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલો, અડધી ચમચીથી પણ થોડો ઓછો હશે એટલો મેં મરીનો પાવડર એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કર્યું છે અને થોડી અહીંયા મેં સુગર એડ કરી છે, એટલે કે અડધી ચમચીથી થોડી ઓછી સુગર એડ કરી દીધી છે. સુગર એડ કરવાથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ એવો બેલેન્સ થઈ જશે. તો સુગર આપણે અહીંયા જરૂરથી એડ કરવાની છે.
અને આપણે આને સરસ એવું મિક્સ કરી દેવાનું છે. અને હવે આ ચટણી આપણી ઓલમોસ્ટ કૂક થવા જ આવી છે, ત્યારે આપણે આમાં અડધીથી પોણી ચમચી જેટલો સોયા સોસ એડ કરશું અને અડધી ચમચી જેટલું અહીંયા વિનેગર એડ કરું છું. બંને સરસ આપણે આપણી ચટણીમાં મિક્સ કરી લઈશું. અને આપણી આ ચટણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. જે બજારે આપણે ખાઈએ છીએ મોમોઝ એની આરે ચટણી હોય છે એવા જ ટેસ્ટમાં એકદમ સરસ એવી આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ચટણી દેખાય પણ છે. તો હવે આપણે મોમોસ ચેક કરી લઈએ. તો અહીંયા 12થી 15 મિનિટ પછી આપણે ખોલીએ છીએ, જો તો મોમોસ એકદમ સરસ એવા ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે અને થોડા ફૂલી પણ ગયા છે. તો આપણા મોમોસ અત્યારે એકદમ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગરમ ગરમ મોમોસ સર્વ કરીએ. તો એકદમ આપણે જે બજારે ખાઈએ છીએ એવા જ એકદમ ટેસ્ટી, સોફ્ટ અને એકદમ જ્યુસી એવા મોમોસ આપણે ઘરે જ બનાવીને તૈયાર કર્યા છે અને એકદમ ઓછા સામાનથી અને એકદમ જલ્દીથી બનીને તૈયાર થઈ ગયા છે. તો મોમોસ અને ચટણીની રેસીપી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એકદમ બજારે મળે છે એવા જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક જરૂરથી કરી દેજો. અને જોઈને જ મોઢામાં પાણી આવે છે એટલા બધા ટેસ્ટી એવા આપણા મોમોસ બનીને રેડી થઈ ગયા છે.